Welcome back to my channel. કેમ છો બધા? તો અત્યારે 10 વાગે છે અને બસ હવે હું ઘરનું કામ ચાલુ કરીશ. આજે બેઠી હતી. આજ તમે મારી હાલત જોઈ શકો કેવી એ. એવો તો કાંઈ હતો નહીં, બધું સવારના એક જ ખાલી કસ્ટમર હતા. ક્યારેક ક્યારેક મને એમ થાય કે મને મારા માટે પણ થોડુંક કરવું ખપે, પણ મને કોઈ વસ્તુની ઈચ્છા જ નથી થતી હવે એમ. કાલથી મને નથી લાગતું મેં હેર પણ માથો પણ ઓર્યો હશે. સાવ એવું મારું આમ ચીડચીડો થતો જાય. મને ખાલી કામ મળે ને તો બસ એમ થાય કામ કર્યા રાખું અને ફોન મળે તો ફોનમાં જોયા રાખું. એ ટાઈપનું મારું માઇન્ડ થઈ ગયું અત્યારે એમ. કોઈ વસ્તુની એમ કહેવાય ને કે કોઈ વસ્તુની ઈચ્છા નથી થતી મને એમ કે મને આ વસ્તુ કરવી છે, મને રેડી થવું છે, બિલકુલ નહીં. બસ એક જ કામ, કામ અને કામ. શું કામ એ મને ખબર નથી. આને શું કહેવાય એ મને કહેજો તમે બધાએ કમેન્ટમાં કે આવું બધું મારી સાથે શું કામ થાય, કે મને લેડીઝને કેમ રેડી થવાનું, સ્વચ્છ રહેવાનું એકદમ. મને કોઈ વસ્તુ બસ ખાલી નાહી ધોઈ અને જો થાય તો માથું ઓરું, ના માથું એમને હાલે પડ્યો મારો. મને કોઈ એમ કહે નહીં કે હું એક પાર્લરવાળી છું. તો કોઈ વસ્તુનો શોખ નથી રહ્યો લાઈફમાં એમ. હવે એ શું કામ છે ને શું છે એ મને નથી ખબર. તો તમે કમેન્ટ કરજો આજે કે આ બધું શું કામ થતું હશે આવું. ચલો હવે કામકાજ ચાલુ કરીએ અને પછી મળીએ તમારી સાથે. પછી કાલના બિઝી ડેના મેં 2:30-3 વાગ્યા સુધી કપડાં ને બધું હલાવ્યું. પછી આ સાંજના મને હેરસ્ટાઈલ હતી તો મેં આ ટ્રાય કરી. મેં કીધું હાલો કાંઈક નવું વર્ક કરીએ, તો આ ઊંધો ચોટલો કહેવાય આને. અને બસ મેં મોતી કરીને આ ટાઈપનો વર્ક કર્યો. કેવું લાગ્યું આજે કમેન્ટ કરજો. અને પછી સાંજના મને વિચાર હતો કે હું પાઉંભાજી બનાવીશ, પણ કેવી ખબર છે, પાઉંભાજીનો મસાલો જ નહીં. હવે હું આની રેસીપી શોર્ટ વિડીયામાં શેર કરીશ, તો પ્લીઝ જોજો. મારા પાસે એટલો જરાક સમય એટલે એટલી પણ બિઝી નથી હોતી, પણ હમણાં ઈચ્છા નથી થતી મને. તો બસ આજે થોડુંક આ ટાઈપનો વિડીયો મેં કરી નાખ્યો. મેં કીધું હવે કાલે વાત. તો આ પાઉંભાજીનો ટેસ્ટ હતો. બાકી હકીકતમાં પાઉંભાજી નહીં કહેવાય અને મિક્સ ખાલી એમ કહેવાય ને, હું કહીશ તમને આના શોર્ટ વિડીયોમાં, એમાં જોવાનું ભૂલશો નહીં. અને પતિદેવને આ શાક બહુ એટલે બહુ ટેસ્ટી લાગો અને મને પણ આના સાથે જો પાઉં હોત તો બહુ મજા આવત. બટ હું પાઉં એવું બધું અમે જરાક ઇગ્નોર કરી છે ઘરમાં, જેમ બને એમ. બાકી ખાઈ લઈએ એવું નથી, ભલે પણ ઇગ્નોર કરી જેમ બને એમ. તો પ્લીઝ એમ મને પ્લીઝ કહેવાય ને કે એમ સોરી કહેવાનું મન થાય કે મેં આ ટાઈપનો વિડીયો બનાવ્યો. પછી આ બીજે દિવસે. હેલો my YouTube family, કેમ છો બધા? બધાને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તમે બધા મારા વિડીયોની વાટ જોશો, but I am so sorry, કેમ કે હું હમણાં 2-4 દિવસ માટે વિડીયો નહીં બનાવી શકું. 2-4 દિવસ એટલા માટે કે આજનો દિવસ તો મેં ફ્રી નથી ભલે એટલે, અને બીજા 2 દિવસ મને હમણાં કાંઈ સૂઝતો નથી, તો જરાક હું હમણાં બહુ ભાગદોડ થઈ ગયું પાર્લરમાં બધું. તમને બધાને ખબર છે, આયર્નિંગ, ફેક્સ એવું જ બધું હોય વધારે પૂરતું મારા કને. તો આજે પણ થોડોક બિઝી ડે છે.
તો મને એમ થાય છે કે જરાક બે દી હું આરામ લઈ લઉં અને નવું વરી તમને બધાને બતાવીશ, કાંઈ કન્ટેન્ટ મળી જાય તો બે દી મને પણ શાંતિ, અને તમે પણ એકને એક વસ્તુ જોઈ જોઈને કંટાળી ગયા હશો. તો <laughs> મેં વિચાર્યું કે હું બે દી જરાક રેસ્ટ લઉં, તો આજે હું વિડીયો નાખું છું ભલે, પણ હમણાં 2 દિવસ એક શાંતિ જરાક. હજી ઘરના મેં વછાણ પણ તમે જોઈ શકો નથી ખણ્યા, એમને એમ બધું પડ્યું હોય. અને પાર્લરમાં કસ્ટમર હતા એટલે મેં સવારે 7:30 વાગે ને અત્યારે 9 વાગે છે. આપણે નેક્સ્ટ વિડીયોમાં કાંઈક મળીએ નવા જૂની સાથે. તો ચલો, તમે બધાએ વેડિંગ એન્જોય કરો અને હું મારો પાર્લર એન્જોય કરું.